એ આ મારું khodalcomedygrup. હા વાહ સદુથલા, એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
આહાહાહા, જોજે આ ઓને પાછો દારૂ પીવાનું ચાલુ કરી દીધું. હું આ પડ્યો જો કે દારૂ પીન.
Ding ding ding.
એટલે વનુભા, એ વનુભા, આ જોજે કેટલો પીધો હ, ઉઠતોય નહીં. ઓની દવા કરવી પડશે. હજે આ હવે ચુવો નહીં ઉઠતો, હું જોઉં છું.
Ding ding ding.
એટલે ડોસી કામ કરું છું. હાલ તો વાહન કહે ને, કેટલો વાહન કહું?
અલ્યા વનુભા, હજુ ઊંઘમાં લાગો છો, ડોશી નહીં.
એટલે હા, આવો લખુબા, બેહો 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 યાર.
કેટલો ત્રાસ ઊંઘમાં ડોશી ડોશી ડોશી. શું કોમ કરાવવા આવો? કેટલો ત્રાસ આલે તમને?
શું કહું લખુબા, બહુ ત્રાસ છે.
ચમ શું ત્રાસ છે આવો
શું કરું અરે લખુબા, ડોશીનો બહુ ત્રાસ વધી ગયો.
આટલો બધો?
ઓ જબ્બર ત્રાસ વધી ગયો.
એટલે એક કામ કરો વનુભા, ત્રાસ વધી ગયો હોય ને તો આ ગોમનું તળાવ ભરેલું પડ્યું છે,
હા હા, તે હું કરું? તે પડી ગયું હોય તો, પડ્યું હોય તો
પડો મોય જાય
હું શું કરવા પડ્યું?
તાણ.
હું ના પડું.
એ બધું જવા દો, મારે થોડું કામ પડ્યું તું યાર.
હા, શું કામ હતું?
મારે પેલા ઘઉં વઢાવા હા તે મજૂર કરવા ફરું.
એવું એવું નહીં,
હા તે મુકો લાવ અનુભવ પેલા કહેતા હો, પછી પેલા કમલેશભાઈ ને કહું, ના હોય તો પેલા સુરભાને કહું.
એવું નહીં.
હોય યાર,
હા, સાચી વાત, સાચી તમારી.
પછી ટાઈમ લગાવે મળતું નહીં ને કે મજૂરી મળતા નહીં યાર.
ના ના, સાચું સાચું.
વાપરી ના હોય તો હેડો મારા હંગાત.
લડો તાન, આવું બીજું શું થાય તાન?
લેડો પેલા કમલેશભાઈ નિકંજી એમને કહીએ.
લડો તાન, આવીએ, બીજું શું થાય?
લેડો.
ચમ આટલો ઊભું રખાયું?
ભણા, હવે જો બે બે બેસ.
હા હા મામા.
હવે રખડવા ઊંચા હોય ને તો કોમ ધંધો જો.
હા, કોમ ધંધો નહીં થતો મામા મારાથી.
એટલે હું કોમ ધંધો નહીં થતો હવે.
તાન
એટલે આ મમાની ઉંમર તો જો તું, હવે મમાથી નહીં થતું.
એવું હે?
ઉવ્વ
તો હું એક આઈડિયા લાવ્યો તાન મામા.
આઈડિયા આવ્યો ના હોય.
ઓવા તાન હા, કેમ મારો મામા?
આ બધા આ બધું ઓય ઓય ઓય, તારો આઈડિયા કે કોમ આવ્યો?
હા,
હા,
બધા તો કોમા મામા, ચો નહીં આયા?
જબર આવ્યો.
તાન
પોણો ઓમ જાય, મોમો ઓમ જાય,
એ તો દોડું પડે મામા થોડું,
પણ રૂપિયો ભાડ્યો
એ તો ભાર્યું હવે.
મારા. તારી ગમે તે સ્કીમ હોય ને મોમો નહીં આવી.
હા, તો હું એકલો કરે તાન ના આવો તો.
એટલે આ તો એકલો તને પગલી મારી મારી હા કાઢી નાખશે તારો.
એ તો કશું વાંધો નહીં.
હા, કોમ કર, આવું હેડ.
હા. આવો ને, બેસો તા ને એડો.
સ્કીમ
એ તો કહું હું, એડો.
આગળ છે કઈ?
ઓવા.
અરે હેડ તાન.
બેહો.
હા, પગાવો ના તો સારું હો.
અરે નહીં પગાવો. જો ભાઈ ગયો, વધારે ના ભાઈ નાખતા.
હવે આટલું જ છે નહીં?
ઓવા.
કે બાજુ જવાનું? આ જવા દે, જવા દે, જવા દે.
હા, હવે પોતું થઈ ગયું. ડોશીને આવતા આવતા પેલા પેલા વાહન કાઢી નાખું, નકર ડોશી આવશે પેલા તો પેલા બોલશે બોલશે ને ચોરશે જ પેલી તો લમણની લમણની. હા, ઓનાથી કહી નાખવા દે. આ ડોશી જો જાય ને એક બેસી રહે, ખબર નહીં પડતી ઘરે કોમ કરવાનું હોય ને અમારા આ ડફાડા કરવાના બધા.
આ વનુભા જોયું જોયું?
હા, જોયું જોયું જોયું.
અલ્યા તમારા કરતા તો ત્રાસ મને ઓનો વધારે લાગે છે.
વાત સાચી હે. હાશ.
હય, તમને શું થયું પાહુ?
હા, એમને જોઈને મને એવું વિચાર આવ્યો, હું કહું મારા આખા ગામમાં હું જ એવો છું કે બહેરાના ત્રાસથી કંટાળી જવું.
અને પાછો આખો દાડો કે વનુભાના ઘેર ડોશીનો ત્રાસ છે, ડોશીનો ત્રાસ છે.
હા, વાત સાચી છે મારી ખુદ.
અને આ તો જુઓ તો ખરા કેટલો વધારે ત્રાસ છે ઓના, જોજો
હા હા, બહુ ત્રાસ છે લાગે, મારા જેવો જ છે.
તમારા કરતા જેલો.
એવું નહીં?
ઓવે આપણે એ બાજુ જઈએ.
વાત સાચી. હ, લહડ આપણે જઈએ. લહડ.
તો જવું મારતો.
અલ્યા કમલેશભા, આ શું મોડ્યું છે બધું?
તમે જો આયા?
અમે તો જોથી આયા ઈથી આયા, પણ આ શું વાહન ગયો લે તમે તો?
આ તો શીખતો તો તારે.
એવું તમારે તો વનુભાના કરતા ડોશીનો ત્રાસ વધારે.
ઓવા. ના ના, આમાં ડોશી તો નહીં બોલતો.
આ દેખાય આમ બધું વનુભા નહીં દેખાતું?
દેખાય જ છે ને, જબ્બર જબ્બર.
અરે બોલો કા બોલો યાર.
મારા કરતા જબર ત્રાસ છે તમારો તો.
અલ્યા કમલેશભા,
હા,
હા,
આખો દાડો વનુભાની કાપ કાપ કરતા કે વનુભાના ઘેર તો ડોશીનો ત્રાસ છે, ડોશીનો ત્રાસ છે. અને આ શું બધું?
આ ડોશી જઈએ જમવા જઈએ ને, મેં કીધું એના પેલા પેલા વાહન કઈ મેલ દઉં.
તમારો ઓછો ત્રાસ છે?
આ જોજો વનુભા, આ ખરા બપોરે ગળા વીસી ગળો ઉતરે લે તારા ભલા આદમી.
ડોશીના બીકથી ના જ ઉતરે ને.
તો મનુભા નવરા હતા તમે?
હું કરવા નવરો હોય?
નવરા હતા? કોમ હતું?
કશું કામ નહીં કરવું મારે.
અમે તો નવરા નહીં, પણ અમારા છે ને તમારું કોમ પડ્યું તું યાર.
શું કોમ હતું?
અલ્યા મારા ક્ષેત્રમાં ઘઉં વઢાવા આયા, તે ગોમ પેલા વાયા હતા, તે ગોમ પેલા પાક્યા, તે હવે કહું વઢાઈ દઉં ને.
હા હા, પાકે વાઢવા આવશું, કાલ આવશું.
હા તે તમને મજૂરીનું જ કહેવા આવ્યો હું.
હેડો, શું મજૂરી આવશો?
અલ્યા તમારે જે લેવું હોય, મારે તો ઘઉં વઢાય એનાથી મતલબ.
આપણે જે ચાલે એ લઈ લેવાની મજૂરી.
આ તો વનુભા શું કહેતા હતા કે અમારે પેલા કમલેશભાઈ આવ્યો ને ભાઈબાને, તો થોડું વાઢવામાં અમને મજા આવે.
હા, એવું હોય.
ના વાતચીત કરવા મજા આવે પાછી આપણે બેન બના હારી ને.
હોવા હોવા,
તો પછી
તો આવશો ને કાલ ફાઇનલ ના?
કાલ આવશું. હેડો, ફાઇનલ ફાઇનલ.
જો વનુભા આબાના એમને કીધું મેં, હવે જઈને પાપલા સુરભા રહ્યા ને એમને કહી દઉં હું, બરોબર?
હોવા, સુરભાન કહી દો. હા,
ના આપણે બે વર હવે પેલા પાડી નાખશું વાતોમાં ને વાતોમાં.
સારું સારું અનુભા.
અને મારી વાત તો સાંભળો, અરે ઘરે કોઈ આવ્યું હોય ને તો પેલા પાણી તો પૂછવું પડે યાર.
હા,
આવી ગરમીનું પાણીનું ટાઢાય નહીં કરતા વનુભા તો.
કોઈ માણસાઈ જેવું જ નહીં રહ્યું.
એ કહો કે નહીં પાણી પીવું અમાર, અમે જઈએ હેડો.
લ્યો લ્યો, ચા પાવું. લ્યો
ના ના પી લીધા, આ તમે જોઈ લીધું બધું હેડો.
ના ના નહીં પીવું તો
લ્યો, ચા ચાય પાવું, પાણી પાવું.
અરે વાત કશું પીવું નહીં, કાલ વાટવા આવજો.
હેડો,
તમે વાહન ગહીને જલ્દી ફટાફટ મેલો.
હા ના ડોસી આવી
વાહ, તો ડોશી આઈને ઘસે.
ના ના ઘસો ઘસો.
હેડો હેડો.
ભણા આટલા પૂરા ના ભણા
હા,
પતંગ તો ભૂલી ગયા.
એટલે પતંગ નતા લાવવાના, ફિરકી એકલી લેવાની હતી.
ફિરકી
ઓવા,
ફિરકી શું કરવાની?
ફિરકી રમત રમવાની.
રમત રમવાની?
ઓવા માં, તમે ઉતારમાં ઉતારમાં દાટવારો યાર.
હા, એટલે હું દાંત વાળું,
તાન શાંતિ બેસતા નહીં.
પણ તું તારી રમત જ એવી હોય ને તો તોડવાનું થાય. હે
પેલા છોકરાને બોલાવો હોય.
તો હા છોકરું
અરે નહીં પાછળ.
પેલા બોલાવું.
ઓવા, મોબાઈલ ફેદે ને.
હા છોકરા ઓય આવજે.
બોલો
આ જોઈએ આ છોકરા મોબાઈલમાં.
બોલા, બે બોલાવો.
બોલો
એ છોકરા ખબર, હવે બહારથી આવ્યા બરાબર?
બોલો. બરાબર.
અમે રમત લઈને આવીએ. આજુબાજુના ગામમાં રમત જ રમાડીએ અમે. આજે તમારા ગામમાં આવ્યા બરાબર? અમે એમાં આપણે 30 સેકન્ડની રમત, એમાં ઇનામમાં રાખ્યું બાઈક.
બાઈક
હા, બાઈક રાખ્યું. બીજો તમે ગાડી આલી, સાયકલ આલી, ફ્રીજ આલી, ટીવી આલી.
તો મારે રમત રમવી એમ બાઈક જીતવું હોય મારે.
પણ તારા ના જે રમાય.
કેમ ના રમાય?
25 વાર ઉપર જોવો ઉંમર.
મારા 25 તો નહીં પણ 23 વર્ષ.
ના, અને ભાઈ એમાં ફ્રી જોવો 1000 રૂપિયા.
એવું હે?
ઓવ, એટલે તું એક કામ કર, માણસ બોલાવ થાય.
ચલો માણસ બોલાવું.
જે બોલાવો એ માણસ બોલાય લાય.
પણ હું માણસ બોલાવું તો મારે શું લેવાનું?
હા, તને 100 રૂપિયા આલ્યું એક માણસે. અમે એક માણસે 100 રૂપિયા આલ્યું.
એક માણસ 100 રૂપિયા તો બોલાવતા હો હાલ જ
જે માણસ બોલાય લાવો બોલાય લા આપણે બરાબર.
બોલાવતા હો.
ઓવ,
અને માણસ 1000 રૂપિયા ફી કહેવાની.
હા, 1000 રૂપિયા ફ્રી, ઇનામમાં બાઈક.
તમે 1000 રૂપિયા લેજો, બોલાવતા હો હો ને.
જે કરવું હોય. સારું સારું. અને ઇનામમાં બાઈક રાખ્યું એમ કહેવાનું. હો, હા.
હારું હારું.
અલા ભણા,
તમે તો બેહી જ રહ્યા હો,
અલા તું સમજાવતો મારે કશું બોલાય જ નહીં વચ્ચે.
તો સવરતા જ નહીં ને,
ના બોલાય મારા વચ્ચે.
કારણ કે પૈસા પૈસા.
હું કહું આ તું એ તો નહીં
હા, દોરી નહીં લેડો, રમત બતાવો તમે. રમત રમત ક્યાં હતા ચાંદના.
આપણે હેડ શીખવાડજે.
સારું
હેડી હેડી તો થાક્યો, પગે આવી રહ્યા, બેહવા દે હવે.
અકુબા,
એટલે હું થયું ભૂરા,
કોઈ થયું નહીં, બેહો બેહો, કોઈ ચિંતા જેવું નહીં.
તમ દોડી આટલું બધું યાર
ફાયદાની વાત લઈને આવ્યા તમારા માટે, એટલે દોડવું તો પડે ને યાર.
મારા માટે?
હા, ઓ સ્કીમ હોય એક.
શું વાત છે? નહીં પા તું બોલો બોલો, હું કે?
બહારના ગામના બે જણા આવી દાદાના મંદિરે, જે 30 સેકન્ડમાં તમે એની રમત જીતી જો ને તો બાઈક આલી.
હા હા હા, 30 સેકન્ડમાં અભી હાલ જીતી બતાવું વાત કરી તું.
હા, પણ એની રમત તમારે રમવા માટે 1000 રૂપિયા ફી ભરવી પડશે.
1000 રૂપિયા એટલે બાઈક?
બાઈક.
એટલે એમાં શું હજારના?
અને 30 સેકન્ડમાં નહીં પૂરી થાય તો પછી 1000 રૂપિયા ભૂલી જવાના પા.
એ તો કશો વાંધો નહીં, 1000 રૂપિયા બાઈક મળતું, 1000ના 2000 ખર્ચી નાખું વાત કરે.
લે હાડો તાર મારા અંગાત દાદાના મંદિરે.
દાદા મંદિરે આ હેડ પેલા એ રહ્યું.
ઓહો, લે હાડો.
હેડ દાદા.
ફાયદાની વાત ફાયદાની.
હા,
મહેમાન લઈને આવ્યો.
અરે કાકા,
હોવા,
શ્રીતનું હોય રમતનું.
આ બાજુ આવો કાકા. કોણ સમજાય?
જુઓ પેલો પાટો દેખાય?
ઓહ,
એ પાટા એ તમારે દોડતું દોડતું હોય આવવાનું.
દોડતું દોડતું આવવાનું.
હા, અને આ ફિરકી ફિરકી લઈને જ આવવાનું બાબુ ભાઈ.
હા હા,
ફિરકી લઈને અને અંદર ફરવાનું આમ 15 રાઉન્ડ મારવાના.
અંદર જ ને.
કેટલા?
15
30 સેકન્ડમાં.
30 જ સેકન્ડમાં એટલે ભમાઈ નાખું આખું ગ્રાઉન્ડ.
30 સેકન્ડમાં. અરે આ પાટાને બહાર જો ને તો પેલા પાવ રાઉન્ડ ગણાવો. પાછા અંદર આવો ને એટલે પેલા ચાલુ થઈ જાય, બરાબર?
હા હા હા,
ત્રણ જ રાઉન્ડ એવા છે તમારા, ભાઈ ફેલ.
બરોબર બરોબર, જલ્દી કરો.
પાણા બહાર નહીં જવાનું, હોંભળ્યું ને?
ઓહો ઓહો,
લ્યો
ચાલો.
લાવ
1000 લાવો ને.
લ્યો. અરે 1000
હાલો મારા મમ્માને હાલ દો.
આવો.
ના મફત નહીં રમતા આપણે પા.
હા
અને બાઈક તો લઈને જ ગયો હું, જોજો.
એ કશો વાંધો નહીં, જીતું જતો તમારું.
હા, જીતી જ જવાનો. લે
એટલે ભણા
હા, બસ ટાઈમ ચાલુ કરીએ.
લે, મોબાઈલ પકડો મારો.
ટાઈમ ચાલુ કરો આપડે.
રેડી
રેડી.
Ding ding ding.
Start.
પડી જાઓ કાકા પેલા.
બીજો રાઉન્ડ કરા.
હા, 1 2 આઈ ગયા.
અલે યાર, રાઉન્ડ મોટું રાખતા હોય તો યાર.
એ તો એટલું જ હોય.
ટાઈમ જાય હો, ટાઈમ જાય હો.
1 2
21,
લે બહુ કાઢું છો.
3
22, 23,
જલ્દી કાકા, તેવી થયા.
24, 25, 26, 27, 28, 29, 30. એ સ્ટોપ ભોણા, સ્ટોપ.
સાત જ રાઉન્ડ માર્યા કાકા.
એટલે પકડ પેલા, ચક્કર આવે. હા,
એ કાકા, આમ ના રમાય.
ચોહી લાયા લે રમત આવી.
હા, એ તો આવી રમત છે તાને.
ચોહી રમત લાયો આવી.
એ ભોણા,
બરાબર ઘડી
હા હા, એ તો પેલા જ એ તો મોકલી દઉં.
એ ફેલ ફેલ.
બરાબર. બીજી વાર હજુ.
પટ્ટી જો ટાઈમ તમારો બને.
અલ્યા ભય પડી ગયો હું.
ભોય નહીં પડી જાય, 30 સેકન્ડ પૂરા થઈ જાય તમારા. લેડો.
અલ્યા બીજી વાર રમવા દો એક વખત.
ના, એ તો પૈસા થાય ફરી. હા, તો ફરી રમવાનું કોઈ.
1000 રૂપિયા થાય બીજા.
બીજા 1000 થાય.
અલ્યા બાઈક લીધા વગર ના જાય રહ્યો લખો.
લાવો તાને 1000.
લાવો 1000 રૂપિયા લાવો, હળો તાર રમવું હોય તો.
1000 રૂપિયા આલું.
વ
થાચી ગયો હું.
સાચી જાઓ.
સેકન્ડ થોડી વધારે નહીં થાય એવી?
ના, વધારે ના થાય.
ના થાય,
લ્યો 20 રૂપિયા આલુ, વધારે કરી દો સેકન્ડ.
ના.
ના થાય એમ.
હા, આ બાઈક જીત્યા વગર ના જવું.
લ્યો
રેડી?
સ્ટાર્ટ.
1 2 3
હા, મૂકો કરા.
4
એ એ એ બંધ થઈ જાજે.
અલા ભમરો કર્યો.
5. ગયા. પેલા ચાલુ થાય રાઉન્ડ તમારો.
એટલે આ ચમ આમ કરે?
એ તો રમત રમવા ઉભા રહો તમે.
ગણજો ગણજો ગણજો.
હા, 1 2. તમારો ટાઈમ કેટલો થયો?
ભોણા પૂરો
એ પૂરો થઈ ગયો કાકા ટાઈમ.
કયો હલ્યા કયો હા
અલા
તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
કોને ચોડી, કોને ચોડી?
અલા આવું કરો હો તમે? આ શું મોડ્યું બધું આ?
અલે
આ તો રમત છે કાકા.
એ લખુબા, અલે આ તો વગર દારૂ નશો ચડી જાય હલ્યા.
લાવો, હારી ગયા તમે, હારી ગયા.
એમ નહીં કેતો હું કહું આ શું કરો તમે?
હા,
આ ભમરો કાઢ્યો, ભમરો કાઢ્યો.
કમરાનો બાપો કર્યો મને.
અલે ઘરે ધતંગ કરતો હતો. આ શું મોડી બે કર્યા ઉંમરે શોભા નહીં.
નેકળ નેકળ. ઓ કાકા,
આ મોટો.
લ્યો કાકા,
પતી ગયું.
એક ટ્રાય ફરીથી.
લાવો 1000.
1000.
અલ્યા 2000 રૂપિયા લે, એક તો આલો.
ના મળે.
તમે હવે મારી વાત સાંભળો કાકા, તમે હારી ગયા હો.
જો
તમે જોવા ના હોય તો પૈસા નહીં તમારી જોડે. એટલે આ તો આ ભોણા.
તમારું ગોમ ના?
ફટકારો નહીં યાર, 20
ના ના, અમારે એવું ના.
ના, આ બધું ના.
રૂપિયા પડે હાલ તો.
અલ્યા મારે નહીં પીવું વધાર.
તું નેકળ
મારા બેટા અરે અરે મને મને મારે ઉભા રે. અરે થાપ તો થોડે.
અલ્યા ઓછો ડરતા હોય તો.
તાપ એવું હોય?
તમે કેટલા વાગ્યા રહેવાના કેજો?
અમે 5 વાગ્યા સુધી.
5 વાગ્યા સુધી હો ને?
ઓવા.
હું હાલ જ 1000 રૂપિયા ઉછીના લઈને આવું.
એ હા.
બીજા
બીજા બીજા.
અલ્યા ઘરમાં કરિયાણું લાય.
આ બાઈક મારે જ લેવાનું છે. હું
હારજો
હા.
આવો હાલ જ.
હારજો,
અલ્યા મૂર્ખા, જો જવાય. ચલો મહેમાન, તમે નેકળવાનું કરો.
બહારથી આય. એટલે ભાઈ કા ઇનામ રમાડીએ અમે.
એના રમાડો.
ઓવા.
વાહ,
લાવ મને આલો, હું રમું.
પડ્યા 1000 રૂપિયા.
અલ્યા પૈસા જ છે બધું, લાવ રમાડો.
એ કાકા એમ ના રમાય,
પૈસા લાવો.
તાર
પૈસા જોવા પેલા.
જા તાર.
એટલે ભોણા આ ટોગો ટકતો નહીં.
પના કાકા, ગમે તે બાઈક તમારે જીતવાનું જ છે હો.
હા, અલે આ બાઈક જીતા લીધા વગર હું જતો છું, બાઈક તો જીતી ના જ જાય.
હોવા, આ સ્કીમનો ફાયદો પૂરેપૂરો ઉઠાવવાનો હોય.
ગમે તે થાય બાઈક આજ હું લીધા વગર નહીં જાઉં. શું કહું?
હા મહેમાન, હા લઈને આવ્યો હું.
હા,
હા મહેમાન.
બરાબર લઈને આયા.
ગેમ રમવાની તમારે?
હો, બાઈક જીતવાનું.
આ કોણ?
અલ્યા જો
તમારા ગોમના નહીં?
તમે ઊંઘ્યા?
જા.
એટલે પી જાય.
અલ્યા મનુભા, હા તો મગા
હા અનુભા, બાઈક લેવા, બાઈક જીતવાનું છે.
ઘરે જા, ઘરે જા, કશું લેવાનું નહીં વાકણ.
બેજે ભોણા, બેજે બેસ.
ના, બાઈક જીતીને જ જવાનું.
હા તને જીતો હું જોઉં હેડો.
સારું હો,
તમારે રમવાનું હોય તો લાવો 1000 રૂપિયા.
પણ અત્યારે રમવાનું એવું બરાબર,
એ તો હું બતાવું ને. ઓહો.
બતાવો હેડો,
પૈસા હાલ દઉં.
ઉભા રે ભોણા, ઉભા રે, પૈસા લઈ લેવા દે પેલા. લાવો 500 બીજા 1000.
એવું હજાર નહીં
હા હા ભોણા
લાવ
હા,
સમજાઈ દે.
લાવજો 20 રૂપિયા.
એટલે નથી મેલ ને ટાઈમ નહીં.
અલે અલગ લે.
એ રવા દે, એ તો પી જાય.
કાકા તમે બેહો, તમે જુઓ.
વાયો જો ચાટ કે ને એટલે દોટવાનું હોયથી 30 સેકન્ડો 15 રાઉન્ડ મારવાના.
હા હા હા, દોડવાનું 30 સેકન્ડમાં,
હા, પેલા કુંડામાં જઈને ફિરકી લઈને ફરવાનું.
20 સેકન્ડમાં માર દો 15.
હા, પાટણ બહાર નહીં જવાનું મને.
હો હા, નહીં જવું.
હલ્યો.
નામ રાખજો આપણા ગામનું.
હારું હારું,
બાઈક જીતવાનું હો.
એ કાકા,
હા જીતવાનું જ છે.
એ દારૂડિયા, તું જાવ હજી.
અલ્યા તો રમને હું તો જોવો અલ્યા ઉંમરમાં મોટો, ઉંમરમાં, અલ્યા ઉંમરમાં મોટો.
એ એટલે
ઓ ના મને લે તારા
અરે મહેમાન, તમે ઓળખતા નહીં હો ને.
એ ઓય ભાગો નહીં, અમાર ગેમ ચાલુ હ.
ઓ બેહો, બેહો
હેડો ઉંમરમાં મોટો લ્યા.
એટલે છોકરા તું તો બુડા નહીં પીધેલો.
એક નંબરનો દારૂડિયો અમારા ગામનો આવ્યો. તમારે બેહો.
સુરભા સુરભા બેહો
તમે બેહો.
હું જો, હું જો, હું હા હું જો.
બેહો, જો હું રમું એ જો
હા, લ્યો,
હા કશો, જવા દે જવા દે.
લડો.
સ્ટાર્ટ કરો, બેહો તમે.
કાકા, એ કાકા, રેડી
હા, રેડી રેડી.
સ્ટાર્ટ.
એક.
ગણજુલા.
અલ્યા ઉતાવળું બોલ કે.
4.
29,
અલ્યા વાય જા, વાય જા, વાય કેમ રમવાનો?
30. એ ભણા, એ ભણા,
વાહ ઓના કાકા, શું કર્યું યાર?
પટી ગયો ટાઈમ.
ટાઈમ પૂરો.
એ ટાઈમ પટી ગયો કાકા, ટાઈમ પટી ગયો.
ચક્કર આયા ચક્કર.
હેડો
જો પાછા વળો હોય.
લેડો
અરે તો મારે ફરતી રમવું. હા,
હા હોય, આવો
લેડો તો
હું આ બાઈક જીત્યા વગર નહીં જાઉં.
ફરીથી રમવું.
વાહ
લાવો ના હજાર.
પૈસા લાવો 1000.
સુરભા, આગળ ને યાર.
હું કહું,
આગલી વખત હારી જાઉં તો બીજો દાવ રમું, ત્રીજો રમું.
એ એ મનુ, 20 રૂપિયા લાવજો.
હા
સુરભા, છૂટા નહીં પડે.
અલ્યા નખો દે, 20 રૂપિયા લાગી.
એટલે છૂટા નહીં, હમણાં આલુ ફરક બાઈકમાં બેહાડી ઘેર લઈ જાઉં.
એ કાકા, સંદીપ બેહો.
તમે શાંતિ જુઓ, શાંતિ શાંતિ રમો યાર.
લ્યો ફિરકી.
સારું સારું.
અલ્યા હમણાં
હા લેડો, ટાઈમ ચાલુ કરો.
કાકા,
હા, રેડી રેડી.
15 પૂરા કાકા. પાટો છો પાટા.
એ ભણા, 28.
અત્યારે પાટો ચો કાકા.
હા, અડી ગયો, અડી ગયો,
29.
અ પાટો ચો 28 રહ્યા જુજો.
અડી ગયો. અરે અરે, પાટો.
એ ચોરી હો પેલી બાજુ.
હા
એ પૂરું થઈ ગયું ભણા, પૂરું
એ ટાઈમ પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો ટાઈમ.
હા, પતી ગયો.
હારી ગયા
એટલે આ તારી બાય
તમે યાર, રાઉન્ડ પૂરા કરી દીધા.
તો પાટો તો એ બાદ નતો.
એટલે પાટો એલો રહ્યો તો તમે પેલા જોપા જઈને ભટકો ને
અલે અલે, આ મગજ મમ્મા માટે કોઈ ખબર જ ના રહી યાર.
આવું ને આવું કરો, જીતી ગયા તા. બાઈક ના હોત.
હવે બીજો ચાન્સ લેવો પડે.
પટી ગયું કાકા.
પૈસા હવે આલો પર બીજા નહીં ઘેર જઈને લઈ આવો.
પૈસા નહીં. ના. હારું તો હું લઈ આવો.
એ હારું.
હા, બેડમ બેડમ બાજુ. હારું. હા.
હા
કા પેલા લખુભા અને વનુભા તો વે કાઢ્યો, પણ તમે થોડું ગામની ઇજ્જત રાખજો.
હા હા, લ્યા તને આપણા ગામની રમતમાં તને ખબર નહીં મારી, હું રમતમાં બહુ આગળ હતો.
એ તો આ થઈ જશે દૂધનું દૂધ ને પોણે પોણે.
લે મને કોઈ મેચમાં ના તને મારતા.
મહેમાન
હા
કાકા આયા?
ઓ
કાકા રમત રમવા આયા?
હા બોલો. હોવા
લેડો બતાવો.
લાવો. એ ભણા,
બતાવજો.
હા
પૈસા તો લેવા દે. લાવો હજાર હજાર.
હજાર ને લ્યો.
કમલેશ કાકા,
હા,
બાઈક જીતી જજો આજે.
હાલો, બાઈક તો લઈ જવાનું આપણે ઘેર જ.
લે.
લાવો આપણો.
200 બરાબર.
બે જણના બાકી હતા, આવી ગયા.
જા હેડ, તું જા.
આ છે રમવાનું?
એટલે જવાનું ટોટું ટોટું તો 30 સેકન્ડ બરાબર તમારા માટે.
હા. હા.
પેલા રાઉન્ડમાં જાય, રાઉન્ડ મારવાના તમારે 15.
15 રાઉન્ડ મારવાના.
30 સેકન્ડમાં.
હા.
લ્યો.
રેડી કાકા? રેડી?
હા, રેડી રેડી.
સ્ટાર્ટ.
ઉભા થો. શું થયું? ચક્કર આયા? ચક્કર આયા?
ઓહો, ચક્કર આવે.
તો બેહો તો, હેડો હેડો હેડો. તો ઉભા. એમ એમ થોડું બાઈક જીતાય. બે હોય.
અભિયારો.
ક્યાં લઈને આવો માણસ યાર, ચક્કર આવે.
શું થયું?
હા, હારી ગયા.
ચક્કર આયા.
હારી ગયા.
હા, આ તો કેવા માણસો લઈ લઈને આવી, ચક્કર હોય કેમ ભય પડે. હા,
હું કરું યાર, પડો તો હું તો તમે મને માણસ લાવવાનું કીધા હતા, માણસ આપણે લાયા.
એ વાત તો સાચી તારી. આયા છો મોણ.
એટલે આ તો ઘેર નતા જતા તારે.
હજી કતો આયા પાછા?
અલ્યા ઘેર નતો જો, આ સીડી પર બેહવા જો ને પૈસા નમી જો ઝાડીને પડે તો હા છોડાય ના.
તાન.
તું તમે આવે તે?
અલ્યા વાના ઉંમરમાં
અને
અલે આ બના
મોટો મારો.
એ ભૂરા, અરે મોટા એ
બીજા માણસ લેતા હોય એવું કરો મોટા યાર.
મોટા પણ તમારે બધું બગાડશે, હમણાં લઈ જશે બધું.
આ તો વાત તો અફવા શું કહી બે.
એટલે આ તો ચાંદના રમાડો બધા.
હા,
હા,
એટલે સહુ અમો
ગેમ છે.
એટલે પણ જીતે ને શું મળે?
બાઈક બાઈક.
આ પડી દો, આ પડી પાછળ.
બાઈક હાલવાનું,
વાહ,
હોવા.
આપણે રમવાનું.
1000 રૂપિયા થાય.
એટલે મહેમાન પણ હાલ આયા હતા, 20 રૂપિયા માંગતા હતા આપણા લખુ બાપા ને વનુ બાપા ને, તમે હમણાં 1000 રૂપિયા હોય એવું લાગે તમને?
એ
આ તો રમવું હોય તો આલી 1000 રૂપિયા.
તું યાર ઘેર જા ને, ઉભો થઈને ઘેર જા.
એટલે પૈસા નહીં દા કેટલા રૂપિયા ભરવાના?
ઉભો રે ભાઈ. એ જો. 1000.
1000.
આ પકડો, લે આ 2000 પકડો.
ચોરીના પૈસા હશે હો યાર.
હા, ખુશ લાગી હતો.
બોલા છે ના રમવાનું.
હું સમજાઈ દે.
આવા તાન ઉભા થો હોય.
આ જો.
ભલા.
બંકો ગોડશે નહીં હોત તો.
હવે 30 સેકન્ડની રમત છે બરાબર.
હા
30 સેકન્ડમાં જીતવાનું તમારે.
બરોબર.
પેલા સ્ટાર્ટ કોઈ રેડી કોઈ ને તો તમારે જવાનું પેલા રાઉન્ડમાં એટલે યાર પાટો જોઈ લો.
હા હા,
અને પછી 15 રાઉન્ડમાં આવીને તમારે પાછું જવાનું એટલે.
15 રાઉન્ડ જ મારવાના.
હા,
ભલે ચકરા અંદર રહેવાનું, બહાર રહેવાનું?
અંદર જ, બહાર નહીં.
અંદર રહેવાનું.
હા, ચાલુ કરો.
ચાલુ કર.
કાકા રેડી?
અલ્યા ચાલુ કર, રેડી જ છું.
આટલો પાછળ પાટાન બહાર.
અલ્યા આખો જાકી યાર.
સ્ટાર્ટ.
15.
26. લે
લે આ દારૂડિયો જીતી ગયો.
આ તો દારૂ જીતી ગયો. અરે
પૂરું થઈ ગયું ને?
પૂરું પૂરું.
તમે હો યાર બૈરા જેવું કરતા હતા.
જીતી ગયા હો.
હા તો અલ્યા વાત આટલા આટલા
ઉભા કરો, ઉભા ઉભો થા, ઉભો થા તું.
ઉભા કરો, ઉભા કરો.
વાત કર. ખસકી લે. જાનનું કોને કહેતો તું?
તમે તો યાર જબર કર્યું હો.
લે ઉભા થો.
હવે પૂરા આ જીતી ગયા.
બેહો બેહો આટલો.
ચાય ચાય લાય તું.
બેહો બેહો.
ચાવી આલુ કાકા. અમાવો
હા
આવો આવો આવો.
તું ચાય લાય ને યાર.
મારો વાત તો અબરો.
હા બોલ.
તમે 2000 આલ્યા હતા ને, 4000 આલે અમે, તમાર ઘેર જતા રહો હો.
ઓવે હા હાલા ચાલ ચાલ ચાલો.
આવો 4000 આલો.
અને દારૂ કોને બતાવતા તમે?
હા
બીજા કે પોણા બે બે હાલ દે.
સુભા. હા એટલે યાર તું
બસ થઈ ગયા, થઈ ગયા, પોણા થઈ ગયા. હાલ દો ભાઈ, ગણવા નહીં હાલ દે. થઈ ગયા 4000. ને ચાલા પોણા.
લો.
હારું હારું આવો.
હા,
જોજે ભૂલો જતો રહ્યો. એ કમલા કાકા, કોને કે ચાવી નહીં આવતા? અરે
કેમ ચાવી નહીં આવ્યા તમે?
ચાવી નહીં આવતા.
પૈસા ના લે.
મેં આલ્યા એમને જીતો નહીં હું.
ઓવા
અરે મેં બોલાવા હતા યાર કે હું 4000 આલું મને તો તમે બાઈક ના લેહો. હા ચાવી લાવો,
લો ચાવી આલજો, ચાવી.
ઓય
પૈસા નહીં લીધા બા મુએ.
આ તો 4000 રૂપિયા છે અને હું એમ તો ખોટું બોલે દારૂડિયો.
હું મગું ફોલાઈ દઉં દારૂડિયાને.
દારૂડિયો પણ જબરજસ્ત દારૂડિયો કર્યા.
કારણ હા,
હું કહું બાઈક લઈને જતા રહેવું.
બાઈક લઈને ના જવાય, ગોમના બેહર્યા નહીં.
એટલે ઓલે એ વાત સાચી.
તમે મારી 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 નાખી આપણો.
બધા ફોન ના ખાવું કેવા તો
ઓવ હા એ હા,
એ મહેમાન આ બાજુ આવો, આ બાજુ આવો.
અરે ચાવી લા ને યાર, તું જાનો વાતો વળી દે.
એટલે ભણાવ કરજો.
ચાવી આલ દ્યો.
આવી પડશે.
ઓવ
હાલવી પડશે યાર.
અરે આવી પછી એટલે
અરે લ્યો કાકા લ્યો.
હા, બેહો, હાલે ચાવી.
બેહો બેહો બેહો.
ચાવી જીત્યા કોઈ. એ આટલી બધી બંધાક લ્યા, આટલી બધી ચાવી મચી જ આવી
સાચી વાત છે યાર, તમારા રમત પ્રમાણે જ્યાં જીતી જાય.
એ તો હરીન ચાવી,
તો બધું લટકાવ્યું આટલું બધું.
એ તો પેટ્રોલ ની હે અને પેલી પોનો ની ચાવી નહીં બધી હે.
એ નકામ કર.
લે પણ હેડ છે તો પતી ગયું.
આયા
તમે જબર નીકળે હો, જીતી તો જ્યાં.
અલે આમાં બધાને મગજ ભમા અને હું અમને ભમાવું લ્યા.
એ તો બધું જેમ સેમ બરોબર છે. આ બધો પેલા એનો કમાલ છે.
એનો જ કમાલ હે. નેકામ કરજે હજુ. હે
ચાલો કમલેશ કાકા.
પછી હમણાં હાલ.
હા મોટા મને હરાવા આયા હતા.
કોણા તમે જબ્બર આવ્યો તું?
હા મામા, જબ્બર નતો લાવ્યો કોઈ તાને
જબ્બર આવ્યો, હું જીતી ગયા ને?
ચોય જીતી ગયા, બાઈક ને બાઈક જ્યું.
પણ હવે એક વાત કહું, આ રમત ને જબરજસ્ત રમત હતી હો, જબરજસ્ત ગેમો લાવી તું.
હા હા, તાન મસ્ત જ હતી ને તાને. હા,
પણ તારું કપાળ આવી તો જબર.
પણ મારા હું લેવા?
પેલા હા હતા એ હારી ગયા અને પેલો દારૂડિયો જીતી ગયો.
હા, દારૂ તો કોઈ કહે ને.
એટલે ભણા, મને લાગે દારૂ પીજો એટલે નહીં જીતી ગયો.
હા, એવું જ લાગે મને, દારૂ પીધેલો એટલે ચક્કર નહીં આવી ને.
હા, પણ હું કહું, આ બધું વાતો છોડ દે હો, અને શાંતિ કાલે હોય ને નોકરી ધંધા જવા કર.
હા, તે સારું, નોકરી જ આવે મુકાલથી બસ.
અને આ બધું હોય, અને આ બધું ના આવી જવા છે બધું ધંધા હેડો ઘેર.
સારું.
હા, મારું khodalcomedygrup. હા, જય હો.